અરે લે અરુણો ભાઈ,
નાથાભાઈ રામ રામ.
રામ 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 રામ. તમે અમારા શહેરમાં ક્યાંથી આવ્યા?
અરે ભાઈ, હું તમને જ ગોતતો હતો.
હલો હલો, ઘરે હાલો. તમારા ભાભી તમને જોઈને રાજી રાજી રેર થઈ ગઈ છે.
હા, હાલો હાલો.
હાલો, મારો રૂડો ભાઈ આવ્યો, મારો રૂડો.
ઓલા ઓલા રૂડા રબારીના થેલામાં નાખ્યો છે. ઓ રૂડો રબારી
તો ક્યારનો ફસ્યો કેમ નહીં? વિક્રમ, એ રબારીને શોધી કાઢો, અને જો એ હાર લીધા વગર તું પાછો આવ્યો છું તો તું ને તારો સાથી બંને મોતને ઘાટ ઉતરી જશો.
આવું કાઢો છો રૂડાભાઈ?
સાચું,
પાછું હા,
પણ આવ્યો ક્યાંથી?
લે કઈ વાંધો નહીં, હવે તમારી થેલીમાંથી નીકળે તો હવે તમે રાખો.
અને છે મજાનો હો, આ પૈસા સારા આવશે.
ના હો, હું હરામનું ન રાખું. નાથાભાઈ હાલો નાના, આપણે પોલીસમાં લઈ જઈએ.
જો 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 એ ગાંડા જેવી વાત કરતા પોલીસ થાણે દેવા જશો ને તો ધરમ કરતા ધાર પડશે અને ઓલો ખાખી ડગલા વાળો મામો જેલમાં પૂરી દેશે.
પણ આ પારકી જણસ મારાથી કેમ રખાય?
આપણે રાખવી નથી એ વાત હાચી, પણ હાચવીને મૂકીએ તો કે વાંધો.
જોયું જોયું, બૈરું માણસ છે પણ અક્કલ કેટલી છે કઉ છું. એમ કરીએ, આ હારને આપણા ઘરમાં દાટી રાખીએ, જયારે એનો મૂળ માલિક મળશે ત્યારે એને આપીએ, આપણે આપી દઈશું. ત્યાં સુધી આપણે એમ કરીએ, આપણે મૂળ તમે જે તમારા કામે આવ્યા છે ને એની વાત કરી.
હા નાથાભાઈ, હું મારા ગામના બાપુના છોરા વિક્રમને ગોતવા આવ્યો છું અને વાવડ મળે છે કે અહીંયા કોઈક બિહારી સો ફેક્ટરીમાં કામ કરે છે. તમને ખબર છે ફેક્ટરી ક્યાં છે?
હવે એ તો આપણે આવું જોઈએ.
એ તો હાલો ને.
અટાણે નહીં, અટાણે નહીં, અટાણે હું બહુ કામમાં છું. આ રાતે છે ને અમે અમારા હમાલોનું યુનિયન છે એનો એક પ્રોગ્રામ રાખ્યો છે, મહેશ કુમાર એક પાર્ટીનો. અરે એ માણા ગાય છે, એક માણા અલગ અલગ અવાજમાં ગાય છે, દુનિયા આખીની અજાયબી છે. તમે અમારા શહેરમાં આવ્યા છો, ભલા માણા એને સાંભળતા જાવ તો.
બાદશાહ રણમલ, ઓલો રૂડો રબારી હાથમાં આવી ગયો છે.
હે?
હા, એ વેશ પલટો કરીને કોઈ સંગીત પાર્ટીમાં ઘૂસી ગયો લાગે છે. અરે આજે મેં એનું પોસ્ટર જોયું.
રબારી અને સંગીત પાર્ટીમાં?
હા, પણ એનું સંગીત શરૂ થાય એ પહેલા જ આપણે એને ઝડપી લઈશું.
હે રંગની ચૂડી ઉમંગની ચૂડી પદમણી પદમણી.
રાવ બહાદુર શમશેર સાહેબ આપને મળવા માંગે છે.
દયાલાલ જો.
સાહેબ, એમનું નહીં, તમારું જ કામ છે.
અરે
બે મિનિટ આવી જરા વાત કરી લેશો.
Okay, one minute.
કઈ સિંહ? કયા સિંહ?
શમશેર સિંહ સાહેબ.
શમશેર સિંહ કે ચણા?
શમશેર સિંહ.
ઓકે, હું આવું છું.
રાવ બહાદુર શમશેર સિંહ સાહેબ.
હેલો ઓહો, જેમ્સ બોન્ડ.
હેલો.
ડુચુ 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 ડુચુ.
કમાન.
સાચું સાચું. અરે પ્રોગ્રામ પ્રોગ્રામ. અરે
અને હવે આજે નવા જ અંદાજમાં, નવા જ વેશમાં અને નવા જ રૂપમાં રજૂ થાય છે જોની જુનિયર.
પણ જોની જુનિયર ક્યાં છે?
ભાઈઓ, મેં તમને કહ્યું હતું ને કે જોની જુનિયર આજે નવા જ અંદાજમાં રજૂ થશે. તો પછી જોની જુનિયર અહીં હાજર જ છે રબારીના વેશમાં. જુઓ ત્યાં. ચાલ, હવે આપણે જે નવી આઈટમ રજૂ કરવાની હતી ને તે હવે શરૂ કરીએ આપણે.
અરે હું અરે ભાઈઓ, હું તમે જે માનો છો હું નથ, હું જોની જુનિયર નથ, હું તો રૂડો છું, રૂડો. અરે ગામડેથી હાલત શહેરમાં આવ્યો છું, રૂડો રબારી.
જોયું, મેં કહ્યું હતું ને કે નવા વેશમાં આવે છે. હંમેશા નવા નવા વેશ કરે છે. આજે રબારીના વેશમાં આવ્યો છે અને કહે છે કે હું તો રૂડો છું. અરે આ તો જોની જુનિયર છે, જોની જુનિયર. ચલ ગા ગા ગા.
માં, ઓ માં, હું છે? રૂડા ભાઈ આવી ગયું કીધું? રૂડો આવી ગયો. જા જા જા, અંદરને શિરામણ કર જલ્દી જા. આવી ગયો રૂડા, મારા લાલ. તું હેમ કેમ છે? હા હા, ન્યા ન્યા બધા મહેમાન કોણ છે?
ડોસીને જવાબ આપ અને કહે કે હાર આપી દે.
તમને લોકોને મેં કેટલી વાર કીધું કે હું તમારો રૂડો રબારી નથી, મારું નામ જોની છે, જોની.
ચૂપ કર.
મારા દીકરાને મારો કા? ને રૂડા, તું ચૂપ કા છો?
આ તમારા દીકરાએ અમારો હાર ચોર્યો છે અને અમને ખાતરી છે કે એ હાર તમે કોઈ ઘરમાં સંતાડ્યો છે.
આ તમે હું કયો છો? મારા રૂડાની ઘીએ હજી બે દી થયા નથ તે તમે કહો છો હાથ ચોરીને ઘરમાં હંતાડે? ભાઈ, તમારી કઈ ભૂલ થતી લાગે છે. રૂડા, આ લોકો બધા હું કહે છે? હાર ગયો એ તને ચોર ચમકે છે ગગા. બોલ રૂડા, બોલ.
આ લોકો બધા જુઠ્ઠું બોલે છે, હું તમારો દીકરો નથી.
તું મારો દીકરો નાથ. અરે રે, હે ભગવાન, રૂડા તને હું થઈ ગયું બે દી મને કે તો ખરો. મારી સામે જો ગગા, ને એક વાર મુને માડી કહીને બોલાવતો ખરો ગગા.
માં, તમે મારા માં જેવા જ છો, પણ માં હું તમારો રૂડો નથી, હું તમારો દીકરો નથી. મારું નામ જોની છે, જોની છે મારું નામ.
અરે આ દી જોવા સુધી તી મને જીવતી રાખી પ્રભુ, કે દીકરો મોટો થઈને એની માને ભૂલી જાય. અરે રે, એની હગી માડીને બિહારીને. Reva, હાય બુઆ રૂડો હું કે છે? અરે એણે એની સાસને બિહારી દીધી છે.
હા માં. રૂડા
આમ ટકર ટકર સામે શું જોવો છો બેન?
બેન, અરે પણ તને બેન કહેવા વાળો તું જ એક છે. રૂડા, તને શું થઈ ગયું છે? માને નથી ઓળખતો, મને નથી ઓળખતો, આ ઘરને ઓળખે છે કે નહીં?
તમે લોકો બધા મળીને મને જોર જુલમથી રબારી બનાવી રહ્યા છો, પણ હું કહું છું હું રૂડો નથી. આ ઘર મારું નથી, આ માં મારી નથી, આ વહુ મારી નથી. હું રબારી નથી, નથી, નથી.
એને મેથીમાં ખોડવાની જરૂર લાગે છે. હા, એને મોતના કુવામાં ઉતારવાની જ વાર છે.
હવે ધમકી આપવાની રેવા દે. રેવાનો હાથ હજી પારખ્યો નથી.
એટલે
એટલે કે
રેવા દે બાદશાહ, સાચું ખોટું પછી આપણે જોઈ લઈશું. જ્યાં સુધી હાર નહીં મળે ત્યાં સુધી આપણે એને છોડીશું નહીં. ચાલો, એને આપણી સાથે લઈ લો. ચાલો.
રૂડા, રૂડા,
Reva, એ લોકો મારા રૂડાને માર મારે છે. મને લાગે છે મારો રૂડો માર ખાઈ ખાઈને એની ઉદબત ખોઈ બેઠો છે.
અરે ભાઈ, તમને લોકોને હાલે જ હાર જોઈએ છે? થોડી વાટ ન જોવી? આપી દઉં.
વીસ બરાબર રૂપિયા હો અને વ્યાજના બીજા રૂપિયા હો અને લટકાના ત્રીજા રૂપિયા હો, એમ મળીને કુલ ત્રણસો રૂપિયા કાળિયા પાસે લેવાના થયા છે.
સાંભળ્યું કાળિયા, રૂપિયા ત્રણસો મારે લેવાના થયા. શું વિચાર છે તારો?
પણ શેઠ, આટલા બધા રૂપિયા હું ક્યાંથી આપીશ?
હું કઈ સાંભળવા નથી માંગતો, મારે તો માત્ર પૈસા સાથે મતલબ. બોલ, આપે છે કે પછી?
શેઠજી, કલ્લુ કાળિયા ઉપર બિચારા ઉપર દયા કરો. પૈસા ના આલી શકે તો કઈ નહીં, બીજું કઈક કામ કરાવી લો.
હા, હુકમ શેઠ.
તો સાંભળ, આજે રાત્રે જ પેલા રૂડા રબારીનું ઝૂંપડું સળગાવી દેવાનું છે.
રેવા, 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 રેવા,
આખું ઘર. માં,
રેવા,
માં ઊભી રહેજે, હું આવું છું. માં, માં, તું ક્યાં છે?
રે
માં, હે ભગવાન.
રેવા, રેવા, રેવા,
હા માં, માં,
રેવા,
હા માં, માં,
રેવા, હું છું. રેવા,
માં આવી ગઈ. માં, ચાલ બહાર ચાલ.
રેવા, મને મને ના દેખાતું.
માં બધું દેખાશે.
રેવા, રેવા.
માં બહાર ચાલ, બહાર.
ખરેખર ડોશી આધુનિક થઈ ગઈ. અને મૂરખ, સાંભળ્યું ને મારી સાથે વેર કરવાથી શું થાય છે તે? અને તું તું પણ આજ જેમ ઘો મરવાની થાય ને વાઘરી વાળે જાય એમ મરવા આવી છે, ખરું ને?
હું મરીશ, પણ તે પહેલા રૂપસિંહ બાપુ આગળ જઈને ન્યાય માંગીશ અને તમને તમારા કરેલા કર્મનો બદલો આપવા આજીજી કરીશ.
અરે તું જીવતી જાય તો રૂપસિંહ બાપુને ફરિયાદ કરે ને, હવે તો તને જીવતી જ ભંડારી દઈશ. કહું છું, ચાલ ચાલ ચાલ.
<laughs>
હવે તો આજ ભંડારિયામાં ભૂખે ને તરસે તરફડી તરફડી મર.
રેવા બેટા, વૈદ બાપાનું કહેવું છે કે માની આંખે ઝાડ લાગવાથી ઝાંખપ આવી, એટલે એ મટતા વખત તો લાગશે. અને
અને શું બાપા?
આંખોના અજવાળા તો ઉપરવાળાની દયાથી જ પાછા આવે ને.
આંખે અંધારા રેવા દો ભાઈ, આંખીના દીવા ઓલવાઈ ગયા ઈ સારું થયું.
આવા કવેણ કાં કાઢો છો મોતીમાં?
જ્યાં પેટનો જડ્યો દીકરો એની માને ઓળખે નહીં, ત્યાં આંખીના દીવા હળગાઈને દુઃખના પડસાયા જ્યાં જોવા.
એમની કાંઈક મજબૂરી હશે માં.
અરે રે, મારો રૂડો, મારો ગગો મારાથી રિહાઈ ગયો, માને બિહારી દીધી. હવે મારી આંધળાની લાકડી કોણ થશે?
હું છું ને માં, તું આંસુ લૂછી નાખ ને હવે જો દુખી થાય તને મારા સમજે.
રેવા,
રેવા દીકરી સાચું ભણે છે મોટીમાં. એ તમારી દીકરી નહીં, તમારો દીકરો થઈને તમારી સેવા ચાકરી કરશે.
રેવા બધા.
શેઠજી, છે ને આ બાજુ?
અરે જીવી માં, મેં સાંભળ્યું છે કે વેવાણને લાડથી તમે ઘરમાં રાખ્યા છે.
શું થાય, કોક મુઆએ એમના સાપરા ભડકે લગાડી દીધા. ગામમાં રહીએ પછી રાખવા જ પડે ને.
અરે અરે, આ તો દયા ડાક્ટરને ખાય એવી વાત થઈ.
કા એવું શું દેખાય છે એમાં?
કઈ નહીં, આ તો હું તમને ચેતવવા આવ્યો છું જીવી માં. મારી દીકરીને પરખી જનાર આ મોટી ડોશી જ છે. ભગવાન ના કરે અને તમે વિધવા થઈ જાઓ.
ના ના, આવા વેણ ના કાઢો. આવું કઈ પણ બનશે પેલા ડોકલી જ અહીંયાથી તગેડી દઈશ.
પણ જીવી માં, તમારી દીકરી અને તમારો વર વચમાં આવશે.
હું કોઈનું સાંભળવાની નથી.
તો તમે એક કામ કરો જીવીમાં, એ ડોશીને સતાવવાનું શરૂ કરો. એવી સતાવો એવી સતાવો કે આપો આપ અહીંથી નીકળી જાય અને પછી તમે રાજીના રાજી. હે ચાલો, રામ રામ.